તેર પાંચ બે હજાર પચીસથી છોકરી ગુમ થયેલ હોવાની ફરિયાદ નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં થયેલ અઢાર દિવસે પણ છોકરીનો કોઈ પત્તો નહીં મળતા મુસ્લિમ સમાજના લોકો મોટી સંખ્યામાં ડીએસપી કચેરી પહોંચ્યા. નવસારી જિલ્લાના વેસ્મા ગામની વીસ વર્ષની છોકરી તેર તારીખથી ઘર પાસેથી ગુમ થયેલ હોવાની મિસિંગ ફરિયાદ રૂરલ પોલીસ સ્ટેશનમાં થઈ હતી. પોલીસ દ્વારા છોકરીના માતા પિતાને તપાસ ચાલુ હોવાના આશ્વાસન આપવામાં આવ્યું હતું. અંતે ઘણા દિવસે છોકરીનો કોઈ પત્તો નહીં જણાતા આજરોજ નવસારી ડીએસપી કચેરી ખાતે મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો પહોંચ્યા હતા, જેમાં દક્ષિણ ગુજરાત મુસ્લિમ સમાજના કન્વીનર અસલમભાઈ સાયકલવાલા અને નવસારી મુસ્લિમ સમાજના આગેવાન મોહમ્મદ મંગેરા અને અન્ય મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ મહિલાઓ અને પુરુષો ઉપસ્થિત રહ્યા હતા. મુસ્લિમ સમાજના આગેવાન અસલમભાઈ સાયકલવાળા, નવસારીના આગેવાનો છોકરીના માતા પિતા સાથે મળી નવસારી ડીએસપી સાહેબ સુશીલ અગ્રવાલ સાહેબની રૂબરૂ મુલાકાત કરી હતી અને ગુજરાત પોલીસ અડતાલીસ કલાકમાં પકડવાની ક્ષમતા ધરાવતી હોવાનું જણાવ્યું હતું. અઢાર દિવસ થવા પછી પણ પોલીસ છોકરીને શોધવામાં નિષ્ફળ રહી હોય, જેથી મુસ્લિમ સમાજના લોકોમાં નારાજગી હોવાનું જણાવ્યું હતું. નવસારી ડીએસપી સાહેબ સુશીલ અગ્રવાલ દ્વારા છોકરીના માતા પિતા અને મુસ્લિમ સમાજના આગેવાનોને જણાવવામાં આવ્યું હતું કે પોલીસ દ્વારા સતત તપાસ ચાલુ છે, જલ્દીથી જલ્દી પોલીસ છોકરીને શોધવામાં સફળ થશે તેવું આશ્વાસન આપ્યું હતું.
તંત્ર સૂતું છે અને પોલીસ તંત્ર સૂતું હોય તો જાગૃત ક્યારે થશે? શું અમને અમારે અમને ન્યાય મળશે? કાર્યવાહી અગાડી હાથ ધરતા કેમ નથી તમે? અત્યારે અમે ડીએસપી કચેરી કચેરી પાસે હાજર છે અને ડીએસપી સાથે વાત કરી છે અને અમને અમુક કલાકો કીધા છે કે તમારી છોકરીને હાજર કરશું, અને જો અહીંયા એ કલાકોમાં હાજર ના થાય તો હજી આને કરતાં વધુમાં વધુ સંખ્યામાં અહીંયા મુસ્લિમ સમાજ એકત્ર થઈને ધરણા પર ઉતરશે.
પોલીસ તરફથી અમને એક જ જવાબ મળે છે, તમારી તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે. આજે સમસ્ત દક્ષિણ મુસ્લિમ સમાજ એ એસપી સાહેબ નવસારી કચેરી આવ્યો છે. એસપી સાહેબને અમે મળ્યા છે. એસપી સાહેબે અમને એવું આશ્વાસન આપ્યું છે કે અમને અમુક કલાકો આપ્યા છે કે અમુક કલાકોના અંદર તમારી છોકરી મા બાપના સાથે અમે મળાવી દેશું. એ માટે આજે એસપી સાહેબને એ પણ રજૂઆત કરી છે કે અગર આજ અમારા સમાજ છોડીને અગર બીજા સમાજમાં હોતે, અમારા સમાજનો છોકરો હતે, આજે આજે અમારા આ દિવસ નહીં હોતે, એના મા બાપના ઉપર ઉઠાવવામાં આવતે, એના સગાવાલાને ઉઠાવવામાં આવે અને છોકરીને સુપુર્દ કરવામાં આવતે. આજે કમનસીબી અમારી જે છે કે અઢાર દિવસ થઈ ગયા છે.
હા, મોકલાવું તમને. મોકલાવું.
આપણે વિઝિલ.
ખૂબ રોષ હતો અને આગેવાનોએ રજૂઆત કરી કે અમારી લાગણીને સમજો, અમારી સંવેદનાને સમજો. મને એ વાતનો આનંદ છે કે ડીએસપી શ્રી સુશીલ કુમાર અગ્રવાલજીએ ખૂબ સકારાત્મક રીતે જવાબ આપ્યો અને એમને આગેવાનોને એટલી બાંયધરી આપી કે ટૂંકા કલાકોની અંદર અમે તમારી આ બંને દીકરીઓ પોલીસ સ્ટેશનમાં લઈ આવીશું, હાજર કરી દઈશું અને એના મા બાપને એને મળવાની અમે પૂરતી તક આપીશું. અમે પણ બાંયધરી આપી કે મા મુસ્લિમ સમાજનો યુવાન પણ કોઈ અન્ય સમાજ કે ધર્મની દીકરી સાથે આવું કરે ત્યારે અમારો સમાજ ક્યારેય એની પડખે ઊભો નહીં રહે ને અમે એ બાબતનો સખત વિરોધમાં છીએ. એટલે અમારા માટે દરેક સમાજ, દરેક ધર્મની એક લાગણી છે, માન સન્માન છે, પરંતુ અમારા સમાજને કોઈ ચોક્કસ ટાર્ગેટ કરીને કરતું હોય તો એ પણ અમે સાંખી નહીં લઈએ. ને એ બાબતે તમે તલીસ પર્સન્ટ તટસ્થ રીતે તપાસ કરજો. કોઈ એવી ગેંગ હોય કે કે એવી સંસ્થા એની સાથે ઇન્વોલ્વમેન્ટ હોય તો એની સામે પણ કાર્યવાહી કરશો. એમને એમ પણ બાંયધરી આપી છે કે અમે ચોક્કસપણે એ બાબતે પણ તપાસ કરશું કે આમાં કોઈ સંસ્થા કે કોઈ એવો અન્ય મેમ્બરો કે સંસ્થા તો નથી, કોઈ કોઈ આગેવાનો તો નથી કે જે આવા લોકોને, વ્યક્તિઓને સપોર્ટ આપે છે. એટલે પોલીસ ડીએસપી સાહેબની વાતથી આજે અમને જરાક આનંદ થયો છે. અપેક્ષા રાખીએ કે હાઈટેક પોલીસ વહેલી તકે આ ગુનાનો ઉકેલ લાવી શકે.